પોરબંદર સમસ્ત ખારવા સમાજના વાણોટ તરીકે સતત પાંચમી વખત પવનભાઈ શિયાળની પસંદગી સાથે પરંપરાગત તિલકવિધિ કાર્યક્રમ ખારવા સમાજની મઢી ખાતે યોજાયો હતો. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા તથા સમાજને વધુને વધુ વિકાસના પંથે લઈ જવાનો તેઓએ કોલ આપ્યો હતો. પોરબંદરમાં ખારવા સમાજના પંચાયત મંદિરમાં નવા વાણોટની નિમણૂક બાબતે નવનિયુક્ત પંચ પટેલ ટ્રસ્ટીઓની એક મીટિંગ રાખવામાં આવેલ હતી. તેમાં વાણોટ પવનભાઈ શિયાળે સમાજના નિયમ મુજબ તેમનું એક વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરીને રાજીનામું આપેલું હતું. ત્યારબાદ નવ દાયરાના પંચ પટેલ ટ્રસ્ટીઓ દ્વારા મીટિંગની અંદર સર્વાનુમતે પવનભાઈ શિયાળની સમાજ પ્રત્યેની સારી કામગીરી જોઈને હાજર આગેવાનો દ્વારા પવનભાઈ શિયાળને સતત પાંચમી વખત વાણોટ તરીકે જવાબદારી આપવા માટે સહમતિ દર્શાવવામાં આવેલ હતી અને ચાલુ વર્ષના ઉપપ્રમુખ તરીકે અશ્વિનભાઈ ભીખુભાઈ જુંગીની નિયુક્તિ કરવામાં આવેલ છે. તેમજ ખારવા સમાજ દ્વારા જે કામગીરીઓ ચાલતી હોય તેમને ધ્યાનમાં લઈ અને સમાજની કામગીરીમાં વાણોટ તેમજ પંચ પટેલ ટ્રસ્ટીઓને કાંઈ પણ સમસ્યાઓ ઊભી ન થાય તેમના માટે સમાજમાં નક્કી કર્યા મુજબ એક વરિષ્ઠ સલાહકારોની સમિતિ બનાવવાનું નક્કી કરવામાં આવેલ. તેમાં રણછોડભાઈ શિયાળને સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ હતા. વાણોટ પવનભાઈ શિયાળ તથા નવનિયુક્ત પંચ પટેલ ટ્રસ્ટીઓ દ્વારા વિધિવત ભૈરવનાથજી તથા હનુમાન દાદાની સાક્ષીએ શપથ લીધી હતી. ત્યારબાદ લક્ષ્મી સ્વરૂપ નાની બાળાઓના હસ્તે વાણોટની તિલકવિધિ કરવામાં આવેલ હતી. ઉપસ્થિત ખારવા સમાજના માજી વાણોટ, શ્રેષ્ઠીઓ, મહાનુભાવો તથા અન્ય સમાજના મહાનુભાવોએ પ્રમુખ પવનભાઈ શિયાળ તેમજ ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, વરિષ્ઠ સલાહકાર સમિતિના અધ્યક્ષ રણછોડભાઈ શિયાળને હાર તોરા કરી અભિવાદન કર્યું હતું અને સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સમાજના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવેલ હતી. વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, વરિષ્ઠ સલાહકાર સમિતિના અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ તથા પંચ પટેલ ટ્રસ્ટીઓ દ્વારા જણાવવામાં આવેલ કે તેઓ સમાજને શૈક્ષણિક ક્ષેત્રે, રોજગાર ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને તથા અન્ય ક્ષેત્રે ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે તથા માછીમારોના વિકાસ અર્થે સતત પ્રયત્નશીલ રહેશે. ઇતિહાસની વાત કરીએ તો દસ જુલાઈ અઢારસો ચૌદથી આ પરંપરાની શરૂઆત થઈ હતી. ખારવા સમાજમાં પ્રથમ તિલક વિધિ માવાભાઈ વશરામભાઈ ગોહેલ ગોધાવાડાની વાણોટ એટલે કે પ્રમુખ તરીકે કરવામાં આવી હતી. તેમની તિલક વિધિ પણ કરવામાં આવી હતી. ખારવા સમાજ કચ્છથી લઈ મુંબઈ સુધી ફેલાયેલો છે. બાર ગામ ખારવા સમાજના પ્રમુખ તરીકે પસંદગી પામતા પહેલા ચૂંટણી કરવામાં આવે છે અને અલગ અલગ નવ દાયરાઓ યોજાય છે.
ડાયરામાં ન્યાયની પ્રક્રિયા પણ થાય છે. પહેલા દરેક ડાયરામાં બે પટેલ અને એક ટ્રસ્ટીની નિમણૂક થાય છે. નવ દાયરામાંથી મળી કુલ સત્યાવીસ લોકો સમાજમાં જે સારું કામ કરનાર હોય તેની વાણોટ તરીકે પસંદ કરે છે. આમ પવનભાઈ શિયાળની પણ આ જ રીતે પસંદગી કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
પવનભાઈ, સતત પાંચમી વખત તમારી વરણી થઈ છે.
આજે મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને આજે મને પાંચમી વખત વાણોટ તરીકે જે સમાજની મોટી જે જવાબદારી આપેલી છે, એના માટે જે મને સમાજના ડાયરાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ફરી પાછા ચૂંટવાનો અને સેવા કરવાનો મને જે મોકો આપ્યો છે, એના ઉપર હું ખરી ઉતરો અને સમાજની જે અધૂરા કામો રહી ગયા હોય, જેમ કે શિક્ષણના છે, કેમ કે રોજગારી છે, અત્યારે બહુ જે સમાજની જે સમસ્યાઓ છે અમુક નાની મોટી, એ બધી કઈ રીતે અમે સફળતા રીતે પૂરી પાડીએ, એ અમારા પૂરેપૂરા ડાયરાઓની અને સમાજની એકતા કઈ રીતે જળવાય અને કોઈ ભંગ ના થાય એના માટેના ખાસ કરી અને અમારા ઉપર જે મારા ઉપર વિશ્વાસ રાખ્યો હતો એના ઉપર હું ખરો ઉતરીશ અને જે સમાજને જે યોગ્ય માર્ગદર્શન જે પૂરું પાડી શકતો હોઈશું એ હું પૂરું પાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને આ જવાબદારી હું સરખી રીતે નિભાવી શકીશ.
અશ્વિનભાઈ, જે આ તિલક વિધિની પરંપરા છે ક્યાંથી આવી આવે છે અને શું પરંપરા છે?
તિલક વિધિની પરંપરા તો જે અમારા વડવાઓ હતા, વડવાઓના સમયથી હેલી આવે છે. કારણ કે અમારો જે આ સમાજ છે, સમાજની અંદર જે આ પ્રથાઓ છે, આ પ્રથાઓ જે ઓન રેકોર્ડ અમારે આગળ છે ને અઢારસો ચૌદથી જે અમારા વાણો તરીકે અમે પંચાયતની અંદર બેસીએ છીએ. આ તો પંચાયત છે, પહેલાંના જમાનાની અંદર જોડે બેસીને કરતા, કારણ કે અમારા સમાજના જે અગિયારસો ને પચાસ જેટલા વર્ષથી અગિયારસો પચાસ વર્ષની અંદર અમારા સમાજની જે પરંપરાઓ ચાલતી, માઇનોરિટીમાં લોકો હતા, દરિયાઈનો અમારો વ્યવસાય હતો, આ બધું વ્યવસાય ચલાવીને એક જે માળખું તૈયાર કરેલું હતું, આ માળખાની અંદર જે ખારવા સમાજ તૈયાર થયો અને ખારવા સમાજનું સંચાલન કેવી રીતે કરવું તેમના માટે અમે ડાયરાઓ ઊભા કર્યા. ડાયરાઓની અંદરથી જે અમારા પંચના જે લોકો હોય એ લોકો પંચના લોકો આવતા હોય છે અને પટેલ તરીકે એ પણ ચૂંટાય છે. એવી જ રીતે આ પટેલો સમગ્ર સાથે નક્કી રહી અને પછી આ નવ ડાયરાઓ છે, અમારા નવ ડાયરાઓ એ વાણોટ તરીકેની પસંદગી કરતા હોય છે. અને વાણોટ છે એ સમગ્ર પોરબંદર ખારવા સમાજના જ વાણોટ નહીં પણ સમગ્ર ગુજરાતના વાણોટ તરીકે એ એક અમે પસંદગી કરતા હોય છે. કારણ કે આજે કચ્છથી લઈ અને મુંબઈ સુધીનો જે દરિયા કિનારા ઉપર ખારવા સમાજનો વસવાટ છે, આ ખારવા સમાજના વસવાટની અંદર જે મુખ્ય સ્થાન હોય તો મુખ્ય હેડ ઓફિસ જે કહેવામાં આવે પોરબંદર ખારવા સમાજની હેડ ઓફિસ છે. અને બધામાં સર્વોપરી પોરબંદર ખારવા સમાજ હોય, તેમની નીચે બધા જે કંઈ અમારા પ્રમુખ આવતા હોય આવતા હોય છે. આ જ રીતે જે અમારા વર્ષોની પરંપરા છે, આ પરંપરાઓ જાળવી રાખતા હોય છે અને આ પરંપરાઓને અનુલક્ષી અને આવનારા દિવસોમાં કેવી રીતે ચાલવું અને સમાજને કેવી રીતે આગળ લેવો, સમાજમાં વિકાસના કામ કરવા, સમાજની અંદર શિક્ષણ કેવી રીતે લેવું, સમાજના વ્યવસાય કેવી રીતે વધારવા, આ તમામ પંચ અને સમાજની અંદર જે નાના મોટા ઝઘડાઓ થતા હોય અને એ સમસ્યાઓ, ઘરેલું સમસ્યાઓ હોય, સમસ્યાઓ સમાજના પંચ બેસીને નક્કી કરી અને આગળ ના વધે અને આ પંચાયત મંદિરની અંદર જ આ સમસ્યાના હલ આવે એવું નક્કી કરીને સમાજને આગળ ચલાવતા હોય અને આવનારા દિવસોના અંદર જે સમાજ વિશેષતાથી આગળ વધે અને સમાજ શિક્ષણ પ્રત્યે, રમતગમત ક્ષેત્રે, વ્યવસાય ક્ષેત્રે આગળ વધે, આ બાબતને અમે બધા સાથે મળીને કામ કરશું અને સમાજને આગળ વધારશું. આ પવનભાઈને અમારા નિયમ મુજબ પાંચમી વખત જે વરણી કરવામાં આવી છે, કારણ કે જે સારા કાર્ય કરતા હોય સમાજની અંદર એની વરણી કરવામાં આવતી હોય છે. બાકી તો એક વર્ષનો અમારે નિયમ છે, સારા કાર્ય કરે ત્રણ વર્ષ નિયમ છે. આવી જ રીતે પવનભાઈની જે કાર્યકારી જોઈ અને આમ અમારી માનવ સેવા છે, આ માનવ સેવા આવતા હોય, સક્ષમ લોકો હોય, હોશિયાર હોય, સમજુ હોય, આવા લોકો આ સમાજને ચલાવી શકતા હોય. બાકીના જે અમારો પંચ છે એ એમની સાથે હોય અને મિસગાઈડ ના થાય ને સમાજ સારી રીતે ચાલે એ માટે પવનભાઈને ફરી અમે પાંચમી વખત નિમણૂક કરી અને વાણોટ તરીકે બેસાડ્યા છે. ગુજરાત ખારવા સમાજ, પહેલાં સમાજ અમારે બારગામ ખારવા સમાજ કહેતું હતું, બારગામ સમાજ પછી અમે ગુજરાત સમાજ કર્યું, કારણ કે ગુજરાતની અંદર આજે ભરૂચ છે, અંકલેશ્વર છે, બરોડા છે, આવા બધા સુરતની અંદર બધા તમામ વિસ્તારોમાં અમારા ખારવા સમાજનો વસવાટ હોય. આ ખારવા સમાજનો વસવાટ જે રીતે આ વસ્તી કરે છે ને અમારી અપેક્ષાઓ લઈને આવતા હોય છે, અને જે અમારા પોરબંદરના જે વાણોટ છે એ સમગ્ર ગુજરાતના પ્રમુખ કહેવાતા એ રીતે બધા લોકો એને માન્યતા આપીને જે કંઈ ગુજરાત આખા ખારવા સમાજની સમસ્યા હોય, સમસ્યા હલ ન થતી હોય ત્યારે અમારી વાર્ષિક એક અધિવેશન અમારું બોલાવીને ખારવા સમાજની મિટિંગની અંદર લઈ અને જે કંઈ સમસ્યા હલ કરી અને એને આગળ વધારીએ છીએ.